હા, પાણી વધ્યું જો ભાઈ. આ પાણી વધ્યું, આ પાણી વધ્યું. કાકા સાઈડ. હા હા, તો હા તો ફૂલ એમ થાય છે ને.
ઉપરવાસમાં ભારે વરસાદ પડવાથી બનાસ નદીમાં પૂર. અમીરગઢ અને ત્યાંના આગળના પહાડી વિસ્તારોમાં વરસાદ પડવાથી નદીમાં પૂર આવી ગયું છે. આજ રોજ રાત્રે છ ઇંચ જેટલો વરસાદ પડવાથી બનાસ નદીમાં પૂર વહેતું થયું છે અને દાંતીવાડા ડેમ પણ છલકાવાની તૈયારીમાં જ છે. અને દાંતીવાડા ડેમની સપાટી પણ હું તમને બતાવવાનો છું. વિડીયોમાં જોડાયેલા રહેજો અંત સુધી. આપણે જોઈશું દાંતીવાડા ડેમની સપાટી આગળ જતા.
નદી વકરે વધ્યો વધ્યો પોણી વધ્યો.
ધીરે ધીરે પાણીની સપાટી વધી રહી છે, એટલે કે ઉપરવાસમાં ભારે વરસાદ પડવાથી આ પાણીની સપાટી વધી રહી છે. બહુ જોરથી પાણી ચાલી રહ્યું છે.
પાણીનો વધારો થાય હો.
જુઓ તો ખરા, આ કેટલું પાણી જોરથી ચાલી રહ્યું છે. બહુ ભયાનક જળ પ્રવાહ ચાલી રહ્યો છે અને ખેડૂતોમાં બી પણ નુકસાન બહુ છે.
જો આ દેખ હવે. આ નદી. હવે તો હું માનતો નહીં, આ વળ પુલ્લો. આ રોડ બનાવ્યો તો આપણે ઢાકા.
એકવાર ફરી જુઓ આ ભયંકર જળ પ્રવાહ.